દીવના ઘોઘલા ખાતે વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળ દ્વારા હનુમાન ચાલીસાનું ભવ્ય આયોજન. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ઘોઘલા પંચાયત ચોક ખાતે આજે વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળ દ્વારા હનુમાન ચાલીસાનું આયોજન કરવામાં આવ્યું. આજે શનિવાર તથા હનુમાન જયંતિ નિમિત્તે ઘોઘલાના પંચાયત ચોકમાં આવેલ હનુમાન દાદાના મંદિર પર હનુમાન ભક્તો દ્વારા વિવિધ સજાવટ તથા નાના મોટા ભાવિ ભક્તોએ સાત વાર હનુમાન ચાલીસાના ઉચ્ચાર સાથે હનુમાન જન્મોત્સવની ઉજવણી કરી હતી. સાથે પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું હતું. હનુમાન ભક્તોએ હનુમાન દાદાના દર્શન તથા પ્રસાદનો લાભ લીધો હતો.